મતદાન થવાનું છે ત્યારે રાજ્યના છેવાડાનો નાગરિક પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે અને સારી રીતે કરી શકે તે માટે ઈટીવીએ પહેલ કરી છે. મતદાનને લાગતી આપની મૂંઝવણોને નિવારવા માટે મતદાન કેવી રીતે કરવું તેની તમામ માહિતી આપના સુધી પહોંચાડવા માટે etv દ્વારા પ્રયાસ હાથ ધરાયો છે. મતદાન કેવી રીતે કરવું અને તેની સમગ્ર માહિતી અમે આપને આપીશું અમારા આ વિશેષ રજૂઆતમાં. તો કેવી રીતે કરશો મતદાન? રાજ્યમાં જિલ્લા પંચાયત, નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતની તારીખ આવતીકાલે ચૂંટણી યોજાવાની છે. 29મી તારીખ છે, રવિવારનો દિવસ છે. ત્યારે ચૂંટણી દરમિયાન રાજ્ય પોલીસ તંત્રએ અદ્યતન પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. સ્થાનિક રાજ્ય પોલીસ તંત્ર ઉપરાંત એસઆરપી તથા અન્ય રાજ્યમાંથી બોલાવેલી મળીને કુલ 193 કંપનીઓ સ્થાનિક સ્વરાજની આ ચૂંટણીમાં ખડે પગે છે.
87 ડીવાયએસપી, પીઆઈ કક્ષાના અધિકારીઓ, 11,029 એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ, 48,800 હોમગાર્ડ્સ, 117 company SRP, 3 company મહિલા એસઆરપી. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને આ વખતે ખૂબ જ સંવેદનશીલતા દાખવવામાં આવી રહી છે. પાટીદાર અનામત આંદોલનને રાજકીય સંવેદનશીલ મતદાન મથકોની સંખ્યા પણ વધી છે, ત્યારે રાજ્ય પોલીસ વડા પીસી ઠાકુરે કોઈ પણ વિસ્તાર પોલીસની નજરમાંથી બચી ન શકે તે માટે સમગ્ર પોલીસ તંત્રની રજા પણ રદ કરી દીધી હતી અને તમામ સ્થાનિક પોલીસ તંત્રને ચૂંટણીના કામે વ્યસ્ત કરી દીધું છે.
કોઈ પણ જાતની મુશ્કેલીઓ ન પડે મતદાનના દિવસે, એના માટે જરૂરી વ્યવસ્થા, કાયદા અને વ્યવસ્થા માટે બધા જ પગલાં લેવા માટે અમે એમને સૂચનાઓ આપી છે. અને આજે જે પ્રમાણે અમારી પાસે રિપોર્ટ્સ છે, અમારી ચૂંટણી માટેની બધી જ પૂર્વ તૈયારીઓ થઈ ગઈ છે.
10 કંપની આઈટીબીપીની કંપની, 20 કંપની બીએસએફની, 13 કંપની સીઆરપીએફની કંપની, 4 આરએએફની કંપની, 6 કંપની અને અન્ય રાજ્યની આરએસીની કંપની, 5 આરબીડબ્લ્યુએચજીની કંપની, 10 કંપની મહારાષ્ટ્ર પોલીસની આવશે, 5 કંપની મધ્યપ્રદેશ પોલીસની રહેશે તૈનાત. રાજ્યમાં પાટીદાર અનામત આંદોલનને લઈને અગાઉ ક્યારેય ઊભી થઈ ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયતની ચૂંટણી ક્યારે પૂરી થઈ જાય કોઈને ખબર પણ રહેતી નથી, પરંતુ પહેલીવાર સમગ્ર રાજ્ય જ નહીં ભારતભરની નજર ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર છે. ત્યારે રાજસ્થાન, મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશથી પણ પોલીસ બોલાવવામાં આવી છે અને 24 કલાક પહેલાથી જ ફરજના સ્થળે તૈનાત પણ થઈ જશે. 31 જિલ્લા પંચાયત, 56 નગરપાલિકાની રાજ્યમાં ચૂંટણી, 230 તાલુકા પંચાયતમાં પણ એક સાથે ચૂંટણી, 19,446 કુલ ઉમેદવારોનું ભાવિ કેદ થશે મતપેટીમાં. રાજ્યમાં યોજાનારી બીજા તબક્કાની ચૂંટણીમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તેમજ નગરપાલિકામાં કુલ 19,446 ઉમેદવારો મેદાનમાં છે.
સૌ કોઈની નજર મુક્ત અને ન્યાયી ચૂંટણી પ્રક્રિયા યોજાય તેના પર સ્થિર થયેલી છે. પહેલા તબક્કામાં મતદારોના નામો ગાયબ થવાની સમસ્યા તો નહીં નડે ને, તે પ્રશ્ન હર કોઈને સતાવી રહ્યો છે. ત્યારે જોવું રહ્યું કે આગે આગે હોતા હે ક્યા. અતુલ દયાણી સાથે bureau report, ETV news, Ahmedabad.
તો આવતીકાલે મતદાનનો દિવસ છે અને etv પણ આપને એ જ અત્યારે આ દલીલ આપને એ જ કહી રહ્યું છે કે આવતીકાલે આપ પણ જાઓ અને મતદાન કરો. મતાધિકારનો જે અધિકાર મળ્યો છે તે ખરેખર ઉપયોગ કરવો જોઈએ આપને. અને જો આપને કોઈ મૂંઝવતા સવાલો હોય, મતદાન કેવી રીતે કરવું તેને લગતા કોઈ સવાલ હોય તો આપ અમને કરી શકો છો. અમારી સાથે સુરતથી સુરતના Collector જોડાઈ ગયા છે ડોક્ટર rajendra kumar. ડોક્ટર રાજેન્દ્ર, આપનું સ્વાગત છે. ખાસ કરીને જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી હોય છે ત્યારે એક ધમધમાટ હોય છે, દરેકને ખબર પડતી હોય છે, પરંતુ ગામડાના છેવાડાના ગામડા સુધી ત્યારે જ્યારે ચૂંટણી થતી હોય છે ત્યારે એટલો બધો માહોલ નથી હોતો અથવા તો ખબર નથી પડતી. પરંતુ આ વખતની ચૂંટણી કંઈક અલગ છે. આ અલગ કેવી રીતે છે અને આ વખતે મતદાન કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, શું કહેશો અમારા દર્શકોને?
આની અંદર એવી છે કે મતદારોની અંદર સતત જાગૃતતા વધતી જાય છે અને ચૂંટણી પંચ દ્વારા એક આખું કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યું છે, જેને સ્વેપ કહેવાય છે કે સિસ્ટમેટિક વોટર અવેરનેસ પ્રોગ્રામ. આ કાર્યક્રમની અંતર્ગત અમે ઘણા બધા એવા પ્રયોગો અને પ્રયાસો કર્યા છે કે જેનાથી છેવાડાના જે માણસ છે એની અંદર જાગૃતતા કેળવાય અને એ મતદાન પ્રત્યે જાગૃત થાય. આપ જોઈ શકશો કે છેલ્લા ઘણા સમયથી જે પાર્લામેન્ટની એસેમ્બલીની ચૂંટણીઓ થાય એની અંદર મતદાનની ટકાવારી વધતી જાય છે અને આ મારા જે આ પ્રયાસો છે એ સતત ચાલુ છે. અને આજે પણ આપના ચેનલ મારફત અમારી તમામ મતદારોને અપીલ છે કે એ કાલે પોતાના મતદાનના ઉપયોગ કરે, અધિકારના ઉપયોગ કરે અને એક ફરજના રૂપમાં મતદાન ચોક્કસપણે કરે.
જી, તો જે રીતે ડોક્ટર રાજેન્દ્ર પણ જણાવી રહ્યા છે સુરતના Collector કે મતદાન એ અબાધિત અધિકાર છે અને તેનો ઉપયોગ દરેક મતદારે કરવો જરૂરી છે. આવતીકાલે સવારે 8 વાગ્યાથી 5 વાગ્યા સુધી મતદાન થવાનું છે, એટલે દરેક મતદાર જે છે તે બૂથ સુધી જાય અને તેમના મતાધિકારનો ઉપયોગ કરે. પરંતુ ડોક્ટર રાજેન્દ્ર, અમે આપને પૂછવા ઈચ્છીશું કે જે પહેલી વખત મતદાન મથક સુધી જઈ રહ્યા છે મતદારો, તેઓએ ખાસ કરીને શું ધ્યાનમાં રાખવું જોઈએ અને જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયત અને નગરપાલિકાની જે ચૂંટણી હોય છે આમાં અલગ અલગ રીતે મતદાન થતું હોય છે, તેના વિશે થોડો ફોડ પાડશો?
આની અંદર નગરપાલિકાની જે ચૂંટણી છે એ અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં બેસિક ડિફરન્સ એ છે કે નગરપાલિકાની અંદર મલ્ટિપલ કેન્ડિડેટ વોર્ડ હોય છે કે એક વોર્ડની અંદર એકથી વધારે કેન્ડિડેટ, અત્યારે 4 કેન્ડિડેટની સિલેક્શન એક મતદારે કરવાની હોય છે. તો હું પહેલાં નગરપાલિકા વિષયમાં વાત કરીશ કે નગરપાલિકાની જે ચૂંટણી જ્યારે હોય ત્યારે મતદારે એક સાથે એક જ બેલેટ યુનિટ ઉપરથી એને 4 કેન્ડિડેટ સિલેક્ટ કરવાના હોય છે. એ 4 કેન્ડિડેટને મત આપ્યા પછી એને છેલ્લે એક પીળું બટન હોય છે રજિસ્ટ્રેશનના, એ રજિસ્ટ્રેશનના પાંચમું બટન પણ દબાવવું પડે ત્યારે એના મત રજિસ્ટર થાય એની અંદર.
મતદાર પાસે ચોઇસ છે કે એ કોઈ પણ એક કેન્ડિડેટને મત આપીને રજિસ્ટર કરી શકે અથવા તો બે અથવા ત્રણ અથવા તો ચાર કેન્ડિડેટને મેક્સિમમ એ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે. ચાર કેન્ડિડેટને મત આપ્યા પછી રજિસ્ટર કરે. આ વખતે નન ઓફ the અબવનું ઓપ્શન પણ છે. તો એવા સંજોગોમાં એ જે કોઈ કેન્ડિડેટને મત આપવા ઈચ્છતા ના હોય તો કેન્ડિડેટ નોટાને બટન દબાવીને પછી પણ રજિસ્ટર કરી શકે છે. તો એ સંજોગોમાં મત જે છે કોઈ કેન્ડિડેટને પડવાની જગ્યાએ નન ઓફ the above એટલે નોટામાં રજિસ્ટર થશે. સો આ એક બેસિક ડિફરન્સ છે. જ્યારે કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની અંદર જે રીતે વિધાનસભા અને લોકસભામાં એક કેન્ડિડેટને દરેક સીટ દીઠ સિલેક્ટ કરવાનું હોય છે, એ રીતે આની અંદર પણ મતદાર પાસે જે છે એ એક જ વોટનો વિકલ્પ છે. એને મનગમતા કેન્ડિડેટ, મનગમતા પક્ષને એ વોટ નાખી શકે છે અને એની અંદર રજિસ્ટ્રેશનની જરૂર હોતી નથી. એટલે એને મશીનની અંદર એક જ વખત બટન દબાવવાનું રહેશે જિલ્લા પંચાયત માટે અને એક વખત તાલુકા પંચાયત માટે. બે અલગ અલગ બેલેટ યુનિટ એક જ મતકુટીરની અંદર રહેશે આની અંદર.
જી, તો જે બેઝિક ડિફરન્સ છે તે આપે જણાવ્યો, પરંતુ ખાસ એ પણ જણાવવા ઈચ્છીશું કે રજિસ્ટ્રેશન જે બટન છે તેનું મહત્વ કેટલું વધી જાય છે આ સમયે, જ્યારે નગરપાલિકાની ચૂંટણીમાં જ્યારે મતદાન કરવા જતા હોય એ સમયે.
રજિસ્ટ્રેશનનું બટન જ્યાં સુધી આપ નહીં દબાવો ત્યાં સુધી જે મત છે એ મશીન ઉપર રજિસ્ટર નહીં થાય, પ્રક્રિયા પૂર્ણ નહીં થાય. એની અંદર જે બઝર છે એ રજિસ્ટ્રેશનના બટન દબાવવાથી થાય. તો જ્યારે જે પ્રિઝાઇડિંગ ઓફિસર છે કે ફર્સ્ટ પોલિંગ ઓફિસર છે, જેની પાસે કંટ્રોલ યુનિટ હોય, એ કંટ્રોલ યુનિટની અંદર બેલેટ બટન પ્રેસ કરીને બેલેટ આપે છે. બેલેટ ઇસ્યુ થયા પછી જે મતદાર છે જ્યારે એના મતનો ઉપયોગ કરે, એના ચાર કેન્ડિડેટને સિલેક્ટ કરે છે, તો ચારે ચાર કેન્ડિડેટની ઉપર લાઇટ જે છે એ બ્લિંક થાય છે. એ લાઇટ જ્યારે બ્લિંક થાય એના પછી જ્યારે રજિસ્ટર બટન એ દબાવે ત્યારે મતની અંદર મશીનની અંદર છે બજરની અવાજ આવશે. એ બજરની અવાજ આવ્યા પછી મત રજિસ્ટર થાય છે.
જી, તો રજિસ્ટ્રેશન જે બટન છે તેનું મહત્વ વધી જાય છે, પરંતુ આપણે જી જી હા
ખૂબ કમ્પલસરી છે. જ્યાં સુધી રજિસ્ટ્રેશન નથી થઈ. જી,
જી, એટલે રજિસ્ટ્રેશન જે બટન છે તેનું, જી, ડૉક્ટર રાજેન્દ્ર, જે રીતે આપ જણાવી રહ્યા છો કે એ બટનનું ઘણું મહત્વ છે, પરંતુ જિલ્લા અને તાલુકા પંચાયતની આપણે વાત કરીએ, એક જ મત એક જ વખત આપણે બટન પ્રેસ કરવાનું હોય છે, પરંતુ કોઈ વખત ભૂલ થઈ ગઈ, આપણે એ વ્યક્તિને નથી વોટ આપવો અને ભૂલથી આપણાથી એ બટન દબાઈ ગયું છે અને પછી આપણને ખ્યાલ આવે છે કે મારે તો બીજા વ્યક્તિને વોટ આપવો છે, આવા સમયે શું થઈ શકે છે?
આપ કંઈ પૂછતા હતા? જ્યારે મેં વાત કરી નગરપાલિકાની અંદર એ વિકલ્પ હોય છે, જ્યાં સુધી રજિસ્ટ્રેશન નથી કરી ત્યાં સુધી એ એમના કેન્ડિડેટના ચોઇસ જે છે ચેન્જ કરી શકે છે.
જી
એટલે મત સીધે સીધે મશીનની અંદર રજિસ્ટર નથી થતા. આપને કેન્ડિડેટ સિલેક્શન કરી પછી આપ રજિસ્ટ્રેશન બટન દબાવો ત્યારે જ રજિસ્ટર થાય છે.
જી ડોક્ટર રાજેન્દ્ર, આ જવાબ આપની પાસેથી લઈશું, આ જવાબ આપની પાસેથી લઈશું, પરંતુ હળવદથી અમારી સાથે કોલર જોડાઈ ગયા છે. હેલો.
જી.
Hello sir.
જી, આપનો ટીવીનો વોલ્યુમ બંધ કરો ને પછી આપનો સવાલ કરી શકો છો.
હા, સારું.
જી ગોવિંદભાઈ, આપનો સવાલ શું છે?
હા હા, એટલે સર, મારા એ પૂછવાનું છે કે આપણે જે છેલ્લે આપણે ઉમેદવારને જે મત આપીએ, બરાબર, અને જે નીચે બીજું રજિસ્ટ્રેશન બટન દબાવવાનું આવે છે.
જી,
જી, આપનો પૂરો સવાલ.
આપે જ્યારે નગરપાલિકા માટે ફક્ત આ લાગુ પડે છે કે નગરપાલિકા માટે જ્યારે વોટ કરવા જાઓ ત્યારે આપના કેન્ડિડેટના સિલેક્શન પછી આપે રજિસ્ટ્રેશનનું પીળું બટન દબાવવાનું છે, ત્યારે જ આપની વોટ રજિસ્ટર થાય, ત્યારે જ બજર વાગે અને એના પછી જ નેક્સ્ટ વોટર માટે બેલેટ ઇસ્યુ થઈ શકે. એ રજિસ્ટ્રેશન ના થાય ત્યાં સુધી વોટ રજિસ્ટર નથી થતી અને મતદાનની પ્રક્રિયા પૂર્ણ નથી થતી. પરંતુ જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત માટે છે એ માટે એ જોગવાઈ નથી. એ માટે સિંગલ કોન્સ્ટિટ્યુન્સીની અંદર કે સિંગલ જે સીટ છે એની ઉપર એ એક જ વોટ આપે કાસ્ટ કરવાની હોય છે. એટલે ગમે તે પસંદગીના કેન્ડિડેટને આપ વોટ નાખો તો સીધે સીધે વોટ રજિસ્ટર થઈ જાય છે. એની અંદર આપ પછી કોઈ સિલેક્શન કરી શકતા નથી અને બટન દબાવવાની સાથે જ બજર વાગે છે.
જી જી, અમારી સાથે આણંદથી હિમાંશુભાઈ પણ જોડાઈ ગયા છે કોલર. જી હિમાંશુભાઈ, આપનો સવાલ શું છે?
એક જ મતદારે કેટલા વોટ આપવાના હોય છે અને એક જ મતદાર બધા જ વોટ એક જ ઉમેદવારને આપી શકે?
જી ડોક્ટર રાજેન્દ્ર.
વાત કરીએ નગરપાલિકાની કે જેની અંદર મલ્ટિપલ કેન્ડિડેટ ઓપ્શન છે, એની અંદર આપ એક જ કેન્ડિડેટને તો એક જ વોટ નાખી શકો છો, પરંતુ એક વોર્ડમાંથી 4 કેન્ડિડેટની ઇલેક્શન થાય છે. એટલે એની અંદર બેસ્ટ ફોરનું સિસ્ટમ છે કે સૌથી વધુ મત મળનાર 4 કેન્ડિડેટ જે છે એ ઇલેક્ટ થાય છે. એટલે આપ મહત્તમ 4 કેન્ડિડેટને આપના વોટ કાસ્ટ કરી શકો છો. 1, 2, 3, 4 જે આપને મનગમતા હોય એવા કેન્ડિડેટને આપ વોટ નાખી શકો છો. એક જ કેન્ડિડેટને 4 વોટ ના નાખી શકાય, એ કેન્ડિડેટને આપણે એક જ વોટ જાય.
જી જી ડોક્ટર રાજેન્દ્ર, આ ચર્ચાને આપણે જારી રાખીશું અને આ વચ્ચે અમારા જે દર્શકો છે તેમને પણ અમે કહી દઈએ કે જો આપને મૂંઝવતા કોઈ પ્રશ્નો છે, આવતીકાલે મતદાન થવાનું છે, મતદાન કેવી રીતે કરવું અને કેવી રીતે આપના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ, આને લગતા જો આપને મૂંઝવતા કોઈ સવાલ છે તો અમે etv આપને આ જવાબ આપી રહ્યું છે. પણ આપ પણ ફોન ઉઠાવો અને અમને એ સવાલ કરી શકો છો, પરંતુ આ નાનકડા બ્રેક બાદ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આવતીકાલે 29મી તારીખ રવિવાર છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકા માટે મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે ચૂંટણીમય માહોલ બની ગયો છે. આ માહોલની વચ્ચે મતદાર કેવી રીતે મતદાન કરે, જો આપને ન ખબર હોય તો આપ આપને ફોન કરી અને પૂછી શકો છો. અમારી સાથે સુરતથી Collector જોડાયેલા છે doctor Rajendra Kumar. Doctor Rajendra, break પહેલા આપણે વાત કરતા હતા કે ઇનકેસ એવું થાય કે કોઈ એક મતદાર જે છે તેમણે ભૂલથી કોઈ ઉમેદવારનું બટન દબાવી દીધું છે અને તેને વોટ નથી આપવો, પછી એમને ખ્યાલ આવે છે કે મેં તો ખોટું બટન દબાવી દીધું, આ જે ઉમેદવાર છે તેમના માટે મારે મત નથી આપતો, બીજા કોઈને આપવો છે, તો આવા સમયે શું કરે?
જી, આવા સમયે કશું ના થઈ શકે, એટલે મતદારે ખૂબ પૂર્વ વિચાર કરીને જે બટન દબાવવું જોઈએ.
હમ
તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની સીટ માટે બટન એ જ રજિસ્ટ્રેશન બટન છે, એટલે જે કેન્ડિડેટ માટે એને બટન દબાવી દીધા એ કેન્ડિડેટના ખાતામાં મત નખાઈ જશે, પછી એમાં કોઈ ફેરફાર શક્ય નથી.
હમ હમ જી, એટલે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત વખતે ખાસ કરીને જે મતદારો મત આપવા જઈ રહ્યા છે તેઓએ ખાસ એ ધ્યાન રાખવાની જરૂર છે કે નક્કી કરીને જાય કે કોના માટે તમારે વોટિંગ કરવું છે. અમારી સાથે તલાલાથી પણ કોલર જોડાઈ ગયા છે, રમેશભાઈ. હલો,
વનાળાથી.
જી
વલાણાથી. જી જી, આપનો સવાલ.
જી રમેશભાઈ બતાઈએ.
હા, મારે હલો.
જી.
હા હા, પૂછો રમેશભાઈ.
હા, હલો. હા, મારો સવાલ છે બેન, આપણે મતદાન કરવા જ્યારે તાલુકામાં જિલ્લાના પહેલા મતદાન કરીએ એક બટન દબાવીને, બરોબર?
હા, પૂછો પૂછો. જી,
પછી તરત રજીસ્ટર બટન તરત દબાવવું પડે કે બે ને મતદાન પછી દબાવવું પડે?
આપ જ્યારે જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયત માટે વોટિંગ કરવા જાઓ ત્યારે મતકુટીરની અંદર બે બેલેટ યુનિટ હોય. જો કદાચ કેન્ડિડેટની સંખ્યા 16થી વધારે ના હોય, જો કેન્ડિડેટની સંખ્યા 15થી વધારે હોય એટલે એક નોટા માટેનું બટન, તો બે બેલેટ યુનિટ જિલ્લા પંચાયત માટે અને બે તાલુકા પંચાયત માટે, અને કલર કોડ અલગ અલગ છે. એક માટે ગુલાબી બેલેટ પેપર હોય, એક માટે સફેદ બેલેટ પેપર હોય. એટલે તમારે એ જેટલા કેન્ડિડેટ્સ એની અંદર લિસ્ટ આઉટ થયેલા હોય એમાંથી ગમે તે કેન્ડિડેટ જે આપની પસંદગીના હોય, મનગમતા કેન્ડિડેટ હોય, એના માટે આપ વોટ કરી શકો છો.
એક રંગની જે બેલેટ યુનિટ છે એની અંદર એક વખત મત નાખ્યા પછી બીજું, કે કારણ કે આપને એક સાથે બે બેલેટ ઇસ્યુ થાય છે, એક તાલુકા પંચાયત માટે અને એક જિલ્લા પંચાયત માટે, બંનેની મશીન અલગ છે, બેલેટ યુનિટ પણ અલગ છે, કંટ્રોલ યુનિટ પણ અલગ છે, એટલે આપે બે વખત મત નાખવાના છે, તાલુકા પંચાયત માટે, જિલ્લા પંચાયત માટે.
જી જી ડોક્ટર રાજેન્દ્ર, આ તો વાત થઈ આપણે મતકુટીરમાં જઈએ છીએ તે વખતની, પરંતુ મત બૂથ પર જ્યારે બૂથ મથક પર જઈએ છીએ તે પહેલા કઈ બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે એક મતદારે?
જી, એક મતદારે સૌથી પહેલાં તો એ ધ્યાન રાખવાનું છે કે એનું મતદાર યાદીની અંદર નામ છે કે કેમ, તો જ એ મતદાર બને, ક્વોલિફાઈ થાય. બીજી વસ્તુ છે કે એનું બૂથ ક્યાં છે. મોટાભાગના અત્યારે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે, એટલે ગામડાની અંદર એકથી વધારે બૂથ જે છે એ હોય તો પણ 2 કે 3 બૂથ મેક્સિમમ થતા હોય છે. અને મોટાભાગના જે અમારા બૂથ હોય એ 90-99% શાળાની બિલ્ડિંગો હોય છે, અથવા તો ભાગ્યે જ ક્યારેક આંગણવાડી કે અન્ય કોઈ સરકારી બિલ્ડિંગો હોય છે ગામડાની અંદર. તો એ ગોતવા ખૂબ સહેલું હોય ગામડાની અંદર, કારણ કે દરેક માણસને ખ્યાલ હોય કે અમારી નિશાળ ક્યાં છે. એની અંદર એક નિશાળની અંદર જો એકથી વધારે બૂથ હોય તો પણ લોકેશન એક જ હોય છે અમુક વખતે. તો આવી લોકેશનની અંદર જે એના ભાગ નંબર છે એ પાર્ટ મુજબ જે તે બૂથમાં જઈને એમને મત નાખવું જોઈએ. સાથે એના આઈડેન્ટિટી પુરાવા પણ રાખવું જોઈએ. એપિક કાર્ડ હોય એ સૌથી વધુ ઈચ્છનીય પ્રૂફ છે. એ સિવાયના પણ જે અન્ય પુરાવાઓ છે, જે સરકાર માન્ય અને પંચ માન્ય પુરાવાઓ છે, એની યાદી પણ અમે જાહેર કરેલી છે અને એ કોઈ પણ પુરાવા ઉપરથી મતદાર જે છે મત નાખી શકે છે.
જી જી ડોક્ટર રાજેન્દ્ર, અહીંયા એક વાત એ પણ ખાસ છે કે મનપાની ચૂંટણીમાં અમુક જે એરર રહી ગઈ હતી, અમુક જે ડિલીટ થઈ ગયા હતા નામ અને નામ નતા. માની લો કે બૂથ પર જાય છે એક મતદાર, તેમનું નામ નથી અને તેમ છતાં તે વોટ, તો આવા સમયે કોઈ વ્યવસ્થા કરી છે તંત્રએ?
જી, આની અંદર એવું છે કે આવું ક્યારે બનતું નથી કે કોઈનું નામ નથી.
હમ
નામ જે ડિલીટ થાય છે એને ખૂબ એક સચોટ પ્રક્રિયા છે. કોઈ માણસ જ્યારે એબસેન્ટ હોય, શિફ્ટેડ હોય કે ત્યાંથી જતો રહે, એને એના વતી કોઈ ફોર્મ ભરે એના કુટુંબના સભ્ય, એના પછી જ નામ ડિલીશન થતું હોય છે.
હમ હમ હમ
તો નામ ડિલીશન થયા, જો એનું નામ ડિલીટ થઈ ગયા એના મુખ્ય મોટા ભાગે બે જ કારણ હોય છે. એક તો એ કે એને બીજી જગ્યાએ નામ ચાલતું હોય અને એને ઓપ્શન આપી હોય કે મારું એક જગ્યાથી નામ કમીને કરીને એક જગ્યાએ રહેવા દેવું, એવું પણ ઘણું વખતે બને છે. બીજા સંજોગોમાં એ માણસ એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં, એક ગામમાંથી બીજા ગામમાં રહેવા જતા હોય અને ત્યારે એના કુટુંબીજનો કે કોઈ પણ જે એના સંબંધી ત્યાં રહેતા હોય એ ફોર્મ ભરે અને એના પછી કમી યાદીમાંથી નામ કમી થતા હોય. એ પ્રક્રિયા પૂર્ણ કર્યા વગર કોઈનું નામ ક્યારે કોઈ પણ સંજોગોમાં કમી થઈ શકતા નથી. આવી જે ફરિયાદો છે એ ત્યારે જ થતી હોય જ્યારે શિફ્ટ થઈ ગયા હોય અને પછી મત આપવા માટે જૂની જગ્યાએ જાય, એને એ કાળજી ન લીધી હોય જે તે વખતે કે મારું નામ યાદીમાં છે કે કેમ. અને આ યાદીઓ જ્યારે જ્યારે પણ પ્રસિદ્ધ થાય ત્યારે ત્યારે પ્રસિદ્ધ થતી હોય. મારા બૂથ લેવલ ઓફિસર સમયાંતરે લોકો એ વિસ્તારની મુલાકાત લેતા હોય, ઘરે જતા હોય, યાદી પ્રસિદ્ધ કરતા હોય, તો આની કાળજી રાખવી જોઈએ. પરંતુ કોઈ પણ સંજોગોમાં જો એનું નામ નીકળી ગયો, એ જે તે વિસ્તારમાં રહેતા ન હોય પણ પછી પાછા ગયા હોય મત આપવા માટે.
હમ જી હા જી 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 ડોક્ટર રાજેન્દ્ર, અમારી સાથે કેતનભાઈ જોડાઈ ગયા છે, કોલર જોડાયા છે, તે આપને કોઈ સવાલ કરવા ઈચ્છે છે. જી કેતનભાઈ.
જી
એ આપણે ચાવણથી બોલું છું, લાઠી તાલુકાના ચાવણ ગામથી.
જી જી
જી.
જી જી
આપણે ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું હોય,
જી,
એ આપણે ચૂંટણી આપવા માટે જઈ,
હાજી બોલો. જી
બરાબર છે. હવે જો આપણું ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું હોય તો આધાર કાર્ડ હાલે કે ન હાલે?
જી ડોક્ટર રાજેન્દ્ર.
જી, આપનું ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું હોય તો આધાર કાર્ડ હાલે, ડ્રાઇવિંગ લાઇસન્સ હાલે, બીજા ઘણા બધા પુરાવા છે કે જે સરકારી કોઈ પણ પ્રકારના કચેરીના ઓળખ કાર્ડ હોય, સરકાર દ્વારા માન્ય ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, પાન કાર્ડ હોય, આવા જે પુરાવા છે એ બધા પુરાવા એની જગ્યાએ આપ ઇસ્તેમાલ કરી શકો છો.
હમ હમ જી, એટલે ફોટો આઈડી વાળા પુરાવા, જે સરકાર માન્ય પુરાવા છે તે બધા જ યુઝ કરી શકાય છે, જે રીતે ડોક્ટર રાજેન્દ્ર પણ બતાવી રહ્યા છે. તો આવતીકાલે મતદાન છે અને અમે પણ દર્શકોને એ જ અપીલ કરી રહ્યા છે કે આવતીકાલે મતદાન છે, અબાધિત અધિકાર છે, આ અધિકારનો આપ ઉપયોગ કરો. સવારે 8 વાગ્યાથી 5 વાગ્યા સુધી મતદાન ચાલવાનું છે અને આપ બૂથ સુધી જાઓ અને મત આપો. ડોક્ટર રાજેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને ખાસ માહિતી આપવા બદલ આપનો આભાર. તો આ હતી અમારી માહિતી કે કેવી રીતે કરશો મતદાન. આવતીકાલનો દિવસ આપનો છે અને એ જ અપીલ ફરી એક વખત કે આવતીકાલે આપ ઘરની બહાર નીકળો અને મત આપવા જાઓ. તો અમારી ખાસ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.